જામનગરમાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન. રામ જન્મ ઉત્સવ સમિતિ દ્વારા રામયાત્રાનું કરવામાં આવ્યું આયોજન. હિંમતનગર રામ મંદિરથી શોભાયાત્રા શરૂ થઈ. શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી શોભાયાત્રા. મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા રામયાત્રામાં. ઠેર ઠેર કરવામાં આવ્યું અભિવાદન.
શર્મા દીપકભાઈ ઢેબર, રામ જન્મોત્સવ સમિતિ jamnagar. આજે રામ જન્મોત્સવ સમિતિ jamnagar દ્વારા રામ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે હિંમતનગર રામનગર અ, રામ મંદિરથી શરૂ થઈ વિકાસગૃહ રોડ, હોસ્પિટલ રોડથી થઈ અંબર ટોકીઝ, અંબર ટોકીઝથી ગુરુ અ, અ, ભીમવાસ, નવાગામ ગેરવાળા રૂટથી થઈ સુભાષ બ્રિજ થઈ અને હઠીલા હનુમાન રાજપાર્કમાં પૂર્ણ થઈ હતી. જેમાં વિવિધ સમાજો, મંડળો, એસોસિએશન દ્વારા સ્વાગત પૂજન કરવામાં આવ્યું હતું અને સૌ હિન્દુ ભક્તો, રામ ભક્તો યાત્રામાં જોડાયા હતા.